દીવ ખાતે વિકસિત ભારત સંકલ્પ અંતર્ગત જિલ્લા સ્તરીય રંગોળી સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે શિક્ષણ વિભાગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ અંતર્ગત સમગ્ર શિક્ષા અભિયાન હોલમાં રંગોળી સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિકસિત ભારત સંકલ્પ વિષય પર વિદ્યાર્થીઓએ વિવિધ આકર્ષક ચિત્રો તથા રંગોળી બનાવી હતી. ચિત્ર સ્પર્ધામાં કુલ 16 વિદ્યાર્થીઓએ અને રંગોળી સ્પર્ધામાં કુલ 10 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે દીવ જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, કાઉન્સિલર નીતા સંદીપ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. બંને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે દિવ્યેશ બારિયા, અનિલ જેઠવા, સંજયભાઈએ સેવા આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન એજ્યુકેશન ઓફિસર પિયુષ મારુના માર્ગદર્શનમાં યોજાયું હતું. આ પ્રસંગે દિવ્યેશ જેઠવા, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હા સાહેબ, આવો છો? ભલે, વાંધો નહીં, ચાલો સાહેબ, જો તોય પહોંચાય તો પહોંચી જાજો. ભલે ભલે. હા, કેમ ગયા?